નમસ્કાર, હું છું રાધેશ બુદ્ધભટ્ટી અને આપ જોઈ રહ્યા છો the press of India news. મારી ઘડિયાળમાં સાંજના છ કલાક અને સોળ મિનિટ જેવો સમય થઈ ચૂક્યો છે. ખૂબ જ તમે જોઈ રહ્યા છો કે અંધેરું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આ લાઈવ તસવીરો આપણે બતાવી રહ્યા છીએ મોરબીના મચ્છુ બે ડેમેથી કે છેલ્લા સમાચાર મુજબ જે આડત્રીસ પૈકીના ત્રીસ દરવાજાઓને ખોલવામાં આવતા મચ્છુ નદી બે કાંઠે વહી હતી. ત્યારે આ જે નજારો છે તે જોવા માટે ઘણા બધા મોરબીથી ખાસ સહેલાણીઓ પણ અહીં જોવા મળ્યા છે. આપણે દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ. હું તો તમને દર્શકોને પરિચય આપી દઉં કે ઉમિયા નવરાત્રિ મહોત્સવના આયોજન સમિતિના જ અને ખાસ પાટીદાર અગ્રણી એવા આશીષભાઈ રંગપરી આપ મારી સાથે છે, એમના પરિવાર સાથે આ નજારો જોવા માટે આવ્યા છે. તો સૌથી પહેલા એમને પૂછે કે આ નજારો તમને કેવો લાગ્યો અને તે લોકોને શું કહેવા માંગશે? આશીષભાઈ, શું કહેશો, આ ઘણા સમય પછી આવા દ્રશ્યો જોવા મળ્યા?
નમસ્કાર રાધેશભાઈ Budhbhatti, the press of India Morbi. ખૂબ ખૂબ ધન્યવાદ, તમે આવા સંજોગોમાં પણ મોરબીનું કવરેજ આપી રહ્યા છો. ખાસ કરીને મોરબીવાસીઓને એક પહેલાં તો અપીલ કરીશ કે આજે અને ગઈકાલે બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આપણે બધા જાણીએ છીએ મોરબી મચ્છુ બે ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. પાણીની આવક ઉપરવાસથી વધુને વધુ આવી રહી છે, જેના હિસાબે અહીંયા પાણી છોડવા માટેની કવાયત હાથ ધરવામાં આવેલી છે. તો નીચાણવાળા વિસ્તારો હોય, કોઈ નદી કિનારાના વિસ્તારો હોય, એમાંના કોઈ આજુબાજુમાં રહેસ રહીશો હોય, કોઈ રહેણાંકમાં હોય, કોઈ નાના મોટા ઝૂંપડપટ્ટીમાં રહેતા હોય, એ તમામ વ્યક્તિઓને આપણે ખરેખર એક વસ્તુ અપીલ કરીએ કે અત્યારે કોઈ પણ જાતના રિસ્ક કે જીવના જોખમ લીધા વગર પોતાના સ્થળાંતર કરી લે, સારી અને સુરક્ષિત જગ્યાએ સેફ સ્થળાંતર કરે, જેથી કરીને કોઈ એવા અબનાવ ન બને. અને ખાસ તો નજારાની વાત કરી છે તો બે હજાર સત્તર બાદ આ પહેલી વખત મોરબીવાસીઓ માટે એવો નજારો જોવા મળ્યો છે કે મચ્છુ નદી આપણે બે કાંઠે વહી રહી છે અને આ આહલાદક દ્રશ્યો આપણને જોવા એ એક પ્રકારનો આ લાહો જ ગણાય આપણા જીવનમાં. તો આ અવારનવાર જોવા મળતું નથી. સારો એવો વરસાદ ઉપર વરસતો હોય અથવા મોરબીના આજુબાજુના વિસ્તારોમાં ઉપરવાસમાં સારો એવો વરસાદ વરસ્યો હોય તો જ આપણને આ આહલાદક દ્રશ્યો જોવા મળતા હોય છે. અને અત્યારે તમે જાણો છો વીસ દરવાજા ખોલેલા છે, ત્રીસ ખોલેલા હતા, એમાંથી બંને કાંઠે નદી જે વરસી રહી છે પાણીના પ્રવાહથી, તો એ પાણીનો અવાજ, પાણીની જોવાની જે આ આનંદ અનેરો, એ એક ખરેખર મોરબીવાસીઓ માટે બધા માટે એક ઉત્સાહિત આનંદનો અવસર હોય એવું લાગે છે. એટલે દરેકે દરેક અત્યારે રસ્તામાં અમે આવતા હતા તોય બધાના ચહેરા ઉપર એક આનંદનો આમ ઉત્સાહ હોય ને એવો ઘરે પ્રસંગ હોય એવો માહોલ હતો, એ ખાસ જોવા મળ્યો છે દરેક મોરબીવાસીઓ માટે. પાણીનો પ્રશ્ન એક સાચી વાત તમે યાદ કરાવી. આવનારા સમયમાં મને એવું લાગે છે કે એક એક દોઢ વર્ષ સુધી.
ફૂલ સગવડતા થઈ જશે એવો ડેમ અત્યારે ફૂલ બે કાંઠે છલોછલ ભરાઈ ગયો છે. એટલે ટૂંક સમય પહેલાં બી આપણે જોયેલું હતું મીડિયામાં ને એમાં સમાચારોમાં કે રવાપર રોડ છે, અમુક પંચાસર રોડ છે, એવા એરિયાઓમાં પાણીની બહુ મોટી પ્રશ્ન હતા. તો હવે મને એવું લાગી રહ્યું છે કે આવનારા સમયમાં એક દોઢ વર્ષ સુધી પાણી ચાલશે પીવા માટે, તો કોઈ પણ મોરબીવાસીઓને પાણીનો પ્રશ્ન મને નથી લાગતો હવે આવનારા સંજોગમાં રહેશે. તો એ પણ આપણા માટે એક સારા સમાચાર કહેવાય કે અવિરત વરસાદ જેમ વરસે છે એમ આપણા માટે પણ ખુશી લાવતો હોય છે. Thank you.
ખૂબ ધન્યવાદ અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ તો આશીષ સારી બાબત કહી શકાય. The press of India ન્યૂઝના સબ એડિટર કૃષ્ણા બુદ્ધભટ્ટી તેમજ લોકજ્વાલા ન્યૂઝના પત્રકાર એડિટર મયુરભાઈ બુદ્ધભટ્ટી પણ મારી સાથે લાઈવ કવરેજમાં હાલ અત્યારે જોડાયા છે. ઘણા બધા સહેલાણીઓ આજે અહીં આવ્યા હતા અને આ જે મચ્છુ બે ડેમથી જે અત્યારે લાઈવ દ્રશ્ય આપણે બતાવી રહ્યા છીએ, વિગતો અને માહિતી અમે સતત અને હરપળ આપ સુધી અમે પહોંચાડતા રહીશું. તે જોવા અને જાણવા માટે ખાસ.